આપણે ત્યાં કહેવત છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન જવાય, એટલે અમુક ઘટનાઓની પૂર્વ તૈયારીઓ રાખવી પડે. પરંતુ આ કહેવત સરકારી અધિકારીઓ અને સ્થાનિક પ્રશાસન જ ગંભીરતાથી લેતું નથી. આપણે ત્યાં તો આગ લાગે ત્યારે જ કૂવો ખોદવાની આદત પડી ગઈ છે. તક્ષશિલા અગ્નિકાંડ, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ કે પછી સુરતની ટેક્સટાઇલ માર્કેટની આગ. સુરતમાં આવેલા શિવશક્તિ માર્કેટની આગ 36 કલાકે પણ સંપૂર્ણપણે કાબૂમાં નહોતી આવી. આગના કારણે વેપારીઓના ધંધા ચોપટ થઈ ગયા હતા. આગ લાગ્યા બાદ એક બાદ એક 800થી વધુ દુકાનો આગની ચપેટમાં આવી ગઈ, જેમાંથી 450 દુકાનો સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગઈ. માર્કેટની ઉપર પતરાનો શેડ ગેરકાયદેસર બનાવવામાં આવ્યો હતો. માર્કેટ બિલ્ડિંગની ફાયર એનઓસીને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. આગ પર કાબુ મેળવવા માટે 19 ફાયર સ્ટેશનની 32 ગાડીઓ અને ફાયર બ્રિગેડના 200 કર્મચારીઓ કામે લાગ્યા. આ સિવાય બારડોલી અને નવસારી ફાયર બ્રિગેડની પણ સાથે અલગ અલગ કંપનીના ફાયર ફાઇટરની પણ મદદ લેવામાં આવી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, હજુ પણ આગ કાબુમાં નથી આવી, શું વિગતો છે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરના રિંગ રોડ ઉપર જે શિવ શક્તિ ટેક્સટાઇલ માર્કેટ જે છે ત્યાં આગળ કહી શકાય કે છેલ્લા 48 કલાકથી બેકાબુ આગને કાબૂમાં કરવા માટે ફાયરની ટીમ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી રહી છે. આગ લાગી હતી ત્યારબાદ પ્રાથમિક કક્ષાએ આગને કાબૂમાં લેવામાં આવી હોવાની વાત સામે આવી હતી, પરંતુ બીજા ભાગની જો વાત કરવામાં આવે તો ફરીથી આગની જ્વાળાઓએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ફરીથી આગનો ફેલાવો વધતા કહી શકાય કે ફાયરની ટીમ દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી. ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો રાત્રે પણ આગ બેકાબુ હોવાની વાત સામે આવી હતી અને ફાયર વિભાગની ટીમ દ્વારા આ આગને કાબૂમાં લેવા માટે તમામ પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. મહત્ત્વની વાત એ છે કે પ્રાથમિક તબક્કે વાયરિંગમાં શોર્ટ સર્કિટ અથવા તો ખરાબીને કારણે આગ લાગી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની જો વાત કરવામાં આવે તો ત્યાં આગળ મોટા પાયે દુકાનો આગની ચપેટમાં આવી ગઈ છે અને જેને લઈને કહી શકાય કે એક બાજુ એરિયાને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. 20થી વધુ ફાયરની ટીમ દ્વારા જે પ્રાથમિક કક્ષાએ જ આગને કાબૂમાં લેવા કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ આગની જે જ્વાળાઓ જે હતી તે કાબૂમાં નથી આવી રહી અને તેને લઈને દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળી રહ્યા હતા. આસપાસના વિસ્તારોમાં પણ ધુમાડો પ્રસરી ગયો હોવાની વાત સામે આવી હતી. હાલની જો વાત કરવામાં આવે તો હાલમાં હજી પણ અત્યારે આગને કાબૂમાં લેવા માટે ફાયરની ટીમ દ્વારા પ્રયાસ સતત યથાવત છે અને કહી શકાય કે સૌથી મહત્ત્વની વાત અહીંયા એ સામે આવે છે કે આ જે ટેક્સટાઇલ માર્કેટ હતું કે જેમાં આગ લાગી તેનું આગ લાગવાનું મુખ્ય કારણ શું, કયા કારણોસર આગ લાગી હોઈ શકે, સત્તાવાર રીતના એ જાણકારી સામે ક્યારે આવશે? 450થી વધુ દુકાનો તો બળીને ખાખ થઈ ગઈ છે. અંદાજિત 300થી 400 કરોડ રૂપિયાનું માતબર નુકસાન થયું હોવાનો અંદાજ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. ગાંધીનગરથી બે જે અધિકારીઓ જે છે તેમને પણ નિરીક્ષણ માટે ત્યાં આગળ મોકલવામાં આવ્યા હતા. હવે મહત્વની વાત એ છે કે જે પણ આજે ટેક્સટાઇલ માર્કેટ જે છે ત્યાં આગળ જે પણ ક્વોલિટી એન્ડ કંટ્રોલ પેરામીટર્સ જે છે તેને લઈને તેનું પાલન થયું હતું કે કેમ એ મહત્વનો સવાલ પેદા થાય છે. ફાયર સેફ્ટીના નિયમોનું પાલન થયું હતું કે કેમ તે પણ સવાલ પેદા થાય છે. અને આ સાથે જ કહી શકાય કે આટલું 300થી 400 કરોડનું ખૂબ મોટું નુકસાન થયું હોવાની વાત પણ સામે આવી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં એ જોવાનું રહેશે કે જ્યારે પણ સ્થાનીય પ્રશાસન જે છે, આવી સુરતની આ પહેલી ઘટના નથી બની કે તક્ષશિલા અગ્નિકાંડથી માંડીને એવી અનેક ઘટનાઓ સુરતમાં બનવા પામી છે કે જ્યારે આટલી મોટી ઘટનાઓ બની હોય ને ત્યારબાદ પ્રશાસને ખરેખરમાં તો બોધપાઠ લઈને ફરીથી આવી ઘટનાનું રિપીટેશન ના થાય, પુનરાવર્તન ના થાય તે માટે સઘન પ્રયાસ હાથ ધરવા જોઈએ. તેને લઈને પણ દિશા નિર્દેશ કરીને તેનું પાલન કરાવવું જોઈએ. પરંતુ અહીંયા ફરીથી સવાલ એ પેદા થાય છે કે જે પણ નીતિ નિર્દેશ હતા તેનું પાલન કરવામાં આવ્યું હતું કે કેમ, સેફ્ટી પ્રિકોશનની જો વાત કરવામાં આવે તો તેને લઈને પણ તેનું પાલન થયું છે કે નહીં તે પણ મહત્વની વાત છે. અને આ તમામ બાબતોને લઈને સૌથી મહત્વની વાત છે કે જે જવાબદાર તત્વો જે હશે તે સામે, તે લોકો સામે, જે લોકોની ભૂલ હશે તે લોકો સામે, જવાબદાર તત્વો સામે ક્યારે કડક કાર્યવાહી હાથ ધરાશે. જી.
જી, આભાર માહિતી આપવા માટે કામેશ. તો કાપડ માર્કેટમાં ફાયર એનઓસીને લઈને પણ સવાલ ઊભા થયા છે. તો માર્કેટ આગળના પેસેજમાં બનેલા પતરાના શેડ પણ તોડવામાં આવ્યો હતો. આ અંગે માર્કેટના પૂર્વ પ્રમુખે કહ્યું કે જો તે જ્યારે પ્રમુખ હતા ત્યારે બેઝમેન્ટમાં 300 ગાડીના પાર્કિંગની વ્યવસ્થા હતી, પરંતુ હવે મને જાણવા મળ્યું છે કે બેઝમેન્ટમાં દુકાનો બની ગઈ છે. આ દુકાનો કાયદેસર છે કે ગેરકાયદે એનો તેમને ખ્યાલ નથી. આ સિવાય માર્કેટની છત પર આવેલા અને પતરાના પણ કાયદેસર છે, શેડ કાયદેસર છે કે નહીં તે અંગે પણ તેમને ખ્યાલ નથી.
हाँ, जब पार्किंग होती है नीचे ऊपर सब जगह पार्किंग।
अच्छा, और ये जो शेड लगे हुए हैं ऊपर मार्केट के ऊपर, वो आपके टाइम में थे? पतरे के जो शेड लगे हुए हैं?
हाँ, वो मेरे टाइम में है।
आप थे तब?
हाँ, मैं था।
तब भी थे?
हाँ।
तो तब वो लीगल परमिशन लेके शेड डाले थे आपने?
वो हमको मालूम नहीं है, वो बिल्डर जाना है और बिल्डर का काम जाना है।
नहीं, आप जब थे तब भी आपको पता नहीं था वो शेड के?
शेड बनाया है, परमिशन लेके बनाया है, इनफैक्ट भर के बनाया है, वो मालूम नहीं है।